રાજકોટમાં.
શું થયું હતું?
અમે ક્લાસમાં ચોકલેટ ખાધા પકડાયા હતા, તો પ્રિન્સિપલ મેડમે અમને વાલીને બોલાવીને કહી કે વાલીમાં ફોન કે કીધું હતું કે તમારા છોકરા તો સરની વાત નથી માનતા, તોફાન કરીને ક્લાસમાં ચોકલેટ ખાધા પકડાણા, એટલે પેરેન્ટ્સના મારથી બીને અમે અહીં જુનાગઢ આવતા રહ્યા.
કેટલા તમે જણા છો?
હું ને મારા બે મિત્ર.
કઈ રીતે જુનાગઢ પહોંચ્યા?
બસમાં.
પછી અહીંયા આવીને શું કર્યું જુનાગઢ?
સૌથી પહેલાં બસ સ્ટેશને આવ્યા.
આ ત્રણ છોકરા મારી પાસે રાજકોટથી પૂછવા આવેલ અને મને શંકા જતા કે છોકરા કોઈ અણઘટિત ઘટના ઘટેલ છે, એટલે મેં એને મારી રીતે ઇન્કવાયરી કરીને અહીંયા બેસાડેલા છે અને એ છોકરા સ્કૂલેથી ભાગીને આવતા રહ્યા છે અને એના મમ્મી પપ્પા એને વાત કરાવી દીધી છે. એના મમ્મી પપ્પા અને રાજકોટનું પોલીસ ખાતું અહીંયા લેવા માટે એને આવે છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.